વડોદરા શહેરમાં રાજ્ય સરકારના વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કૃષિ કલ્યાણ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં કૃષિ વિકાસ દિન બે હજાર પચીસ તેમજ રવિ કૃષિ મહોત્સવના કાર્યક્રમનું આયોજન આજ રોજ કરવામાં આવ્યું હતું જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વાઘોડિયા તાલુકાના પીપળિયા પાસે આવેલ સુમનદીપ વિદ્યાપીઠ ખાતે રાખવામાં આવ્યો હતો વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લાના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા વડોદરા સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ સુશીલ અગ્રવાલ જિલ્લા વિકાસ અધિકારી વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી દીપેક્ષ પટેલ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ જિલ્લા પંચાયત સમિતિના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી સુમનદીપ વિદ્યાપીઠના પ્રેસિડેન્ટ ડૉક્ટર મનસુખ શાહ વડોદરા જિલ્લા ભાજપ મહામંત્રી સતીષભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા સહિત ખેડૂતો કૃષિ મહોત્સવમાં ઉપસ્થિત રહી કૃષિ વિકાસ દિનને સફળ બનાવ્યો હતો ગુજરાત કૃષિ વિકાસ મંત્રી રાઘવજી પટેલ દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કૃષિને લગતી માહિતી ખેડૂતોને પૂરી પાડવામાં આવી હતી ખેડૂતોએ કરેલી ઓર્ગેનિક ખેતી તેમજ સખી મંડળની મહિલાઓએ કરેલી જુદી જુદી વાનગીઓનું પ્રદર્શન સ્ટોલ મૂકી લોકોને તેના તરફ આકર્ષવા માટે વિશેષ માહિતી આપવામાં આવી હતી